હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું સાબુદાણાના વડા. અગિયારસ કે શિવરાત્રિ, કોઈ પણ ફેસ્ટિવલમાં જ્યારે ઉપવાસ હોય, ફાસ્ટ હોય, વ્રત હોય, તો તમે આ વડા બનાવી શકો છો. એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી છે. તો ચાલો બનાવીએ. સાબુદાણાના વડા બનાવવા માટે અહીં મેં બે વાટકી સાબુદાણા લીધા છે અને મેં સારી રીતે ધોઈને એને ચારથી પાંચ કલાક માટે પલાળીને રાખ્યા છે. તમે જોઈ શકો છો, પાંચ કલાક પછી સાબુદાણા સરસ એકદમ પલળી ગયા છે. એને તમે આમ દબાઈને જોશો તો સરસ દબાઈ જાય છે. એટલે આવી રીતના આપણા તૈયાર છે સાબુદાણા પલળીને. બે વાટકી સાબુદાણાને બે વાટકી પાણી સાથે જ પલાળીને રાખવાના છે, વધારે પાણી એડ નથી કરવાનું. તો સરસ એકદમ છૂટા છૂટા થઈ જશે. અહીં મેં એક વાટકી જેટલા શેકેલા શિંગદાણા લીધા છે, એને આપણે ભૂકો કરી દઈશું. એને એકદમ ક્રશ નથી કરવાના, અધકચરા જ ખાંડી લેવાના છે, પાવડર નથી કરવાનો, જેથી ખાવામાં સરસ આમ એનો ક્રન્ચી ટેસ્ટ આવશે. એટલે બધું આપણે આની અંદર મિક્સ કરી દઈશું. અહીં મેં એક ચમચી જેવા આદું અને મરચાંની પેસ્ટ લીધી છે. મેં ત્રણથી ચાર લીલા મરચાં અને એક ઇંચ જેટલો આદું લીધો છે. અડધી ચમચી મરીનો પાવડર એડ કરશું આપણે. અહીં મેં બે બાફેલા બટેકા લીધા છે, એને આપણે મસળીને અંદર એડ કરશું. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર લઈશું, અડધી ચમચી કાલા નમક લઈશું એટલે કે સંચર, સ્વાદ મુજબ મીઠું એડ કરશું. તમે સિંધવ મીઠું પણ લઈ શકો છો. આ વડા ઉપવાસમાં, અગિયારસમાં કે પછી મહાશિવરાત્રિમાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે એકવાર જરૂરથી બનાવજો. થોડાક મેં અહીંયા ધાણા લીધા છે લીલા, તે એડ કરશું. એક ચમચી જેટલી ખાંડ એડ કરશું. જો તમને ન ભાવતી હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ ખાંડથી તો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને છેલ્લે એક લીંબુનો રસ એડ કરશું. હવે આ બધું મિશ્રણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું.
તમે જોઈ શકો છો બધું સરસ રીતે મેશ થઈ ગયું છે. હવે એને આપણે વડા બનાવી દઈશું. તો થોડુંક હાથમાં આટલું વડા જેટલું પૂરણ લેવાનું છે. એને આવી રીતના ગોળ ગોળ રાઉન્ડ આપીશું અને પછી એને આવી રીતના કરીને આમ વડાનો શેપ આપશું. તમે તમારી રીતે ગમે તે શેપ આપી શકો છો, હાર્ટનો આપી શકો છો, ગોલ, ચોરસ, ગમે તે. મેં અહીં વડા જેવું જ બનાવ્યું છે, તમે જોઈ શકો છો. તો સરસ આપણા વડા જેવું બની ગયું છે. હવે આવી રીતના આપણે બધા વડા બનાવી દઈશું. આપણે આવી રીતના બધા વડા બનાવી દઈશું ફટાફટ. આ અગિયારસમાં કે શિવરાત્રિ કે કોઈ પણ વ્રત હોય ત્યારે આ બનાવી શકો છો. ખૂબ જ સહેલી રીત છે અને ફટાફટ થઈ જાય છે. ખાલી એને ચારથી પાંચ કલાક પલાળવાના હોય છે અને આ જલ્દીથી ફ્રાય પણ થઈ જશે, કે તે પલળેલા છે ને એટલે સરસ થઈ જશે. તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાઈડમાં ગેસ પર આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું, જેથી ફટાફટ આપણે વડા બી તળી લેવાય. આને તમે દહીં કે લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો. આ ખૂબ જ ટેસ્ટી બને છે, તમે એકવાર જરૂરથી બનાવજો. તમે જોઈ શકો છો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે અને હવે આપણે આ બધા વડા એક પછી એક તળી લઈશું. તમારે વડાને ફેરવવાની કોઈ ઉતાવળ કરવાની નથી, એને એક કે અડધી મિનિટ સુધી આવી રીતના તેલમાં ફ્રાય થવા દેવાના છે, પછી જ આપણે ફેરવવાના છે. જો જલ્દી જલ્દી ફેરવીશું તો એ તૂટી જવાનો ડર રહે છે, એટલે થોડા ક્રિસ્પી થઈ જાય પછી એને આપણે ફેરવી લઈશું. હવે એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એને ચમચીની મદદથી ઉથલાવી દઈશું અને એને હજુ બેથી ત્રણ મિનિટ મધ્યમ ટુ હાઈ ફ્લેમ પર ફ્રાય કરશું. આપણે આને આગળ પાછળ એમ ફેરવીને એને સરસ ફ્રાય કરી દેવાના છે. એ ગોલ્ડન કલરના કે સોનેરી કલરના થાય નહીં ત્યાં સુધી એને આપણે ફ્રાય કરવાના છીએ. તમે જોઈ શકો છો આપણા વડા વડા સરસ ફૂલીને એકદમ ક્રિસ્પી અને દડા જેવા થઈ ગયા છે. હવે આને આપણે કાઢી લઈશું.
હવે આપણે બીજા એવા તળી લઈશું. તો તૈયાર છે આપણા સાબુદાણાના વડા, એકદમ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ બન્યા છે ને એકદમ ફૂલેલા. તમે જોઈ શકો છો, જો આપણા વડા કેવા સરસ ફૂલીને તૈયાર થઈ ગયા છે. હવે તમને હું આને તોડીને બતાવું તો અંદરથી એકદમ સોફ્ટ આમ છે ને, જોઈને ખાવાના મન થઈ જાય એવા. તો તમે જરૂરથી એકવાર બનાવજો. તો તમને આ વડા એકદમ સરસ ફૂલેલા અને એકદમ ક્રિસ્પી, જો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને સરસ સોફ્ટ બન્યા છે. તો એકવાર જરૂરથી બનાવજો અને તમને આ રેસીપી કેવી લાગી જરૂરથી કહેજો. તો તૈયાર છે આપણા સાબુદાણાના ફરાળી વડા. તો તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી.